અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કરકમલોથી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, જે અંતર્ગત ગીર સોમનાથના વેરાવળ ટાવર ચોક ખાતે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોર કુહાડા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુ કુહાડા દ્વારા વિનામૂલ્યે શ્રીરામ ભગવા ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુ કુહાડા દ્વારા વિનામૂલ્યે શ્રીરામ ભગવા ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપસિંહ બારડ, ભરતભાઈ મેર, ગીર સોમનાથ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મંજુલાબેન સુયાણી, ગીર સોમનાથ જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ ધનસુખભાઈ કુહાડા, વેરાવળ પાટણ શહેર ભાજપ પ્રમુખ દેવાભાઈ ધારેચા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી પલ્લવીબેન જાની, ચેરમેન ચંદ્રિકાબેન સિકોતરિયા, વેરાવળ યુવા ભાજપના મંત્રી આશિષ ગોસ્વામી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ કડવા પાટીદાર સમાજના પ્રમુખ રસિકભાઈ પટેલ તેમજ નગર વિસ્તારક ઓમદેવસિંહ જાડેજા તેમજ બહોળી સંખ્યામાં હિન્દુ ભાઈઓ તથા બહેનોએ પોતાના ઘર તેમજ ધંધા રોજગાર ઉપર લગાવવા માટે શ્રી રામ ભગવા ધ્વજનો લાભ લીધો હતો. Dixita Parmar, R N news, Gir Somnath.